નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તરાયણ પહેલા સાબરકાંઠા જિલ્લામાં ચાઇનીઝ દોરીનો વેપાર શરૂ થઈ ગયો છે, જેમાં સાબરકાંઠામાં તલોદ પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી ઝડપી પાડી છે. ઉત્તરાયણ પહેલા જ સાબરકાંઠા જિલ્લામાં ચાઇનીઝ દોરીનો વિપ્લવ શરૂ થઈ ગયો છે, જે અંતર્ગત તલોદ પોલીસે ચાઇનીઝ દોરી ઝડપી પાડી છે. સાઠ નંગ ફિરકી ચાઇનીઝ દોરી સાથે એક આરોપીની અટકાયત કરી છે, જેમાં અંદાજે રૂપિયા ચોવીસ હજાર કિંમતનો મુદ્દામાલ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં સાબરકાંઠા એસઓજી તલોદ પોલીસ સ્ટાફને બાતમીના આધારે આ ઇસમની અટકાયત કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખાનગી બાતમીના આધારે તલોદ કેસરપુરા ચોકડીથી ઉજળા રોડ તરફ તપાસ કરતા ચાઇનીઝ દોરી સાથે આરોપી સચિન લક્ષ્મણ પ્રસાદ જયસ્વાલ, ઉંમર વર્ષ વીસ, પકડાયો હતો. જેમાં આરોપી તલોદના ગોકુલનગર સોસાયટી, જૂના વડિયાદેવ મંદિર પાછળનો રહેવાસી હોવાનું ખુલ્યું છે, જેને લઈને તલોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.